સાબરકાંઠાના ઈડર વડાલી હાઈવે રોડ પર સુરક્ષા સલામતીની વાતો વચ્ચે ટ્રક અને જીપ ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો. રાત્રિના સમયે ચાળીસ કરતા વધુ મુસાફરને બેસાડી ઈડરથી ખેડબ્રહ્મા તરફ જઈ રહેલી જીપને ટ્રક સાથે અકસ્માત સર્જાતા જીપમાં સવાર તેત્રીસથી વધુ લોકોને ઈજા પહોંચી હતી. સાબરકાંઠા જિલ્લામાં અવારનવાર મોતની મુસાફરીમાં જોવા મળતી હોય છે ગમખ્વાર દુર્ઘટનાઓ. ગમખ્વાર અકસ્માતને લઈને સિવિલ હોસ્પિટલમાં બેડ ખૂટી પડતા ઇજાગ્રસ્તોને વેઇટિંગ માટેની બેઠકો પર સારવાર આપવામાં આવી. ત્યારબાદ વધુ સારવાર અર્થે ઈડર તેમજ હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં ઇજાગ્રસ્તોને ખસેડવામાં આવ્યા.
આજરોજ રાત્રે નવ વાગ્યાના અરસામાં ઈડર વડાલી હાઈવે ઉપર એક અકસ્માતની ઘટના બનેલી હતી, જેમાં જે મજૂર ભરીને જે જીપ ભર જતી હતી તે ટ્રકની પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયેલો હતો અને એમાં સત્યાવીસ લોકોને હાલ નાની મોટી ઈજાઓ થયેલ છે અને તેઓને પ્રાથમિક સારવાર ઈડર ખાતે, વડાલી ખાતે આપીને એમને ઈડર ખાતે રિફર કરવામાં આવેલા છે. અને આ જે સમગ્ર ઘટના છે એની અનુસંધાને તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગયેલી હતી અને ઘાયલોને હોસ્પિટલ પહોંચાડેલા હતા અને હાલ ફરિયાદ લેવાની તજવીજ ચાલુમાં છે.
ફરિયાદની વાત આવે છે તો સાહેબ, કોની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે?
એ સીસીટીવી ફૂટેજ ઘટનાના જે સામે આવ્યા છે એના આધારે ટ્રક ચાલક જે છે એ રિવર્સ લેતો હતો અને એના આધારે ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ લેવાની તજવીજ ચાલુમાં છે.
એ વડાલી નજીક વિનાયક હોટલ પાસે એક ગમખ્વાર અકસ્માત થયો હતો. તે સ્થાનિકો દ્વારા અમને જાણવા મળેલ, તો અમે ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા હતા. તો સ્થળ ઉપર જોતા એક જીપ, જે કમાન્ડર જીપ આવે છે, એ ટ્રકની પાછળ ઘૂસી ગઈ હતી અને જીપમાં લગભગ તેત્રીસથી પાંત્રીસથી વધારે લોકો મુસાફરી કરતા હતા. તો ત્યાં સ્થળ ઉપર સ્થાનિક લોકો દ્વારા તથા જેસીબી અને ક્રેનની મદદથી મુસા ઈજાગ્રસ્ત લોકોને બહાર કાઢવામાં આવ્યા. બે વ્યક્તિ, બે મહિલાઓ તો એવી ફસાયેલી હતી કે જેને અમે જેસીબીની બળતી પટ્ટાથી બહાર કાઢવામાં આવી હતી. તો તાત્કાલિક ધોરણે એ લોકોને એકસો આઠમાં એમ્બ્યુલન્સમાં Vadali, Himmatnagar civil, Idar civil refer કરી અને સારવાર મળી રહે તે તેના માટે રિફર કરવામાં આવ્યા. દુઃખની લાગણી સાથે મારે એ કહેવું પડે છે કે જે મુસાફરો આ જે ગાડીઓમાં જે મુસાફરી કરતા હોય છે એ ગાડી ચાલકો થોડાક પૈસાની લાલચના વધારે કારણે એ તેત્રીસ, પાંત્રીસ, ચાલીસ મુસાફરોની અંદર બેસાડી જીવના જોખમે મુસાફરી કરતા હોય છે. તો મુસાફરોને પણ મારે એવું કહેવું છે કે તમે એવી જીવની જોખ જીવના જોખમે સવારી ના કરો તથા જીપ ચાલકોને પણ કહે છે કે થોડા પૈસાની લાલચના કારણે તમે એવા લોકોના જીવ જોખમમાં ના મૂકો, એવી અમારી વિનંતી છે.
રોજ આપણા વડાલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાત્રિના લગભગ નવ વાગે વડાલી અને ઈડર હાઈવે વચ્ચે એક અકસ્માત થયેલો. અકસ્માતના અનુસંધાને એકસો આઠ દ્વારા આપણા ત્યાં લગભગ તેત્રીસ દર્દીઓ અહીંયા સારવાર માટે લાવેલ. એમાં અગિયાર બાળકો હતા. તેત્રીસ દર્દીઓમાંથી લગભગ ચોવીસથી પચીસ દર્દીઓને આપણે ઈજાઓ થયેલી હતી, એમને આપણે હિંમતનગર સિવિલ ખાતે આગળ સારવાર માટે મોકલેલ છે. કોઈ દર્દીનું મરણ થયેલ નથી અહીંયા, અને જે બી દર્દી હતા મોટાભાગે ફ્રેક્ચર કે એ ટાઈપની ઈજાઓ હતી. દર્દીઓને સારવાર દર્દીઓની સારવાર માટે આપણે આજુબાજુમાંથી ખેડબ્રહ્મા છે, ઈડર છે, સતલાસણા છે, વિજયનગર છે, આંતરસુબાની એકસો આઠ આવી ગયેલી હતી અને એ સિવાય પણ અહીંયા જે સેવાભાવી લોકો હતા એમને બી પોતાની પ્રાઇવેટ એમ્બ્યુલન્સો બોલાવીને આપણને સાથ સહકાર પૂરો પાડીને જે બીજા પેશન્ટ હતા એમને આગળ સારવાર કરવા માટે મદદરૂપ થયેલ હતો.
સાચી આવી
ટોટલ અહીંયા
સારવાર હેઠળ
પેસેન્જર એટલે આપણે તેત્રીસ દર્દીઓ આવે છે અને મને એવું જાણવા મળ્યું છે કે પાંચ દર્દીઓ ઈડર સિવિલમાં સારવાર માટે ગયેલા છે, એટલે કદાચ એ પ્રમાણે ગણીએ તો અડત્રીસ દર્દીઓ, અડત્રીસ પેસેન્જરો હોઈ શકે છે.
ઓકે, શું નામ આપનું સાહેબ?
ડૉક્ટર પ્રદીપ ગઢવી, હું અહીંયા તાલુકા હેલ્થ ઓફિસરમાં છું અને અત્યારે અહીંયા સીએચસી સુપ્રિન્ટેન્ડન્ટના ચાર્જમાં બી છું.
હમ
કયા ગામના છો તમે?
બુડિયાના.
ક્યાં ગયા હતા? અકસ્માત થયું છે?
માં ઘર જતા.
કેટલા જણા ગાડીમાં, કેટલા જણા હતા?
ચાલે જણા.
અકસ્માત થયું કે કઈ જગ્યાએ અકસ્માત થયું ને શેના કારણે થયું?
એ તો હી ખબર હવે પાછળ લટકીલા હતા તે હી ખબર, ડ્રાઈવર જાણે.
કેટલા જણા લટકેલા હતા અને ઉપર કેટલા બેહેલા હતા?
પણ મેં ઘણા નહીં, કેટલા જણા હતા.
અંદાજે ઉપર કેટલા બેહેલા હતા અને પાછળ લટકેલા કેટલા હતા?
પાછળ ત્રણ ત્રણ પાછળ લટકેલા હતા અને બીજા ઉપર હતા.
હા, કેટલા જણા ગાડીમાં, કેટલા જણા હતા?
ગાડીમાં બધા છોકરા છોકરા ઉપર હતા, બધી બૈરીઓ છોકરીઓને અંદર હતી મો.
એટલે રોજ અવર જવર કરો છો તમે?
હા.
અવર જવર રોજ કરતા હતા ગાડીમાં?
હે.
અવર જવર રોજ કરતા હતા ગાડીમાં?
બટેકા ભરવા રોજ જતા હતા?
હા, બટાકા ગયેલા.
કઈ જગ્યાએ વેચવા જતા હતા?
હા, પેલું હું કોમ કે હું તો પહેલી વાર આજ આવો જ છું હું તો જીપમાં.
શું નામ તારું?
ભીમરાજ.
અટક?
ટક પારકી.
કયું ગામ?
બુડિયા.